જે ઘટનાને સાંભળીને હાઈકોર્ટના જજે કહેવું પડે કે મારું માથું શરમથી ઝૂકી જાય છે, તે ઘટનાથી ગુજરાતના દાદાને શરમ આવતી નથી એવું લાગી રહ્યું છે. એક માતા પોતાની દીકરીને જન્મ દઈને આ સરકાર અને તંત્રના પાપે મૃત્યુ પામે છે અને યોગ્ય રોડ રસ્તા અને 108ની સુવિધા ન મળતા પોતાના જીવથી હાથ ગુમાવે છે. તે માતાને ન્યાય અપાવવા માટે થઈને આજે ગુજરાત હાઈકોર્ટે સરકાર પાસે જવાબ માંગ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. થોડા સમય પહેલા છોટાઉદેપુરના તુરખેડા ગામમાં એક મહિલાની પ્રસૂતિ દરમિયાન મોત થયું હતું. ત્યારે આજે હાઈકોર્ટે આ મામલે સુઓ મોટો હાથ લીધી છે અને 17 ઓક્ટોબર સુધી સરકાર પાસે જવાબની માંગણી કરી છે. હવે હાઈકોર્ટે પણ એવું માની લીધું છે કે સરકારના રાજમાં કોઈ નેતામાં શરમ નામની વસ્તુ નથી. આ ઘટનાથી હાઈકોર્ટના જજે સુઓ મોટો હાથ લીધી છે અને 17 ઓક્ટોબર સુધી સરકાર પાસે યોગ્ય જાણકારીની માંગણી કરી છે. તેમજ ઘટનાને જોઈને હાઈકોર્ટના જજે કહ્યું કે આવી ઘટના સાંભળીને અમારું માથું શરમથી ઝૂકી જાય છે, પરંતુ આવી ઘટનાઓથી દાદાની મુદ્દુ અને મક્કમ ગણાતી સરકારને શરમ આવતી નથી. ઘટનાથી તો છોડો, આ ઘટનાના બાદ લોકોની ટીકા ટિપ્પણીથી પણ સરકારના એક પણ નેતા અને અધિકારીને શરમ આવતી નથી કે નિવેદન બહાર આપ્યું નથી. રાજ્યના ગૃહમંત્રી રાજ્યમાં મોડે સુધી લોકો ગરબા રમે તેવા નિવેદન આપી શકે છે, પરંતુ છોટા ઉદેપુરની આઘાતજનક આ ઘટનાથી તેમને શરમ આવતી નથી. વિકાસની મોટી મોટી વાતો કરતા રાજકીય નેતાઓનો વિકાસ આ છેવાડાના ગામોમાં ખબર નહીં કેમ ખોવાઈ જાય છે. છોટા ઉદેપુરના આ ઓઢી તરીકે ઓળખાતા તુરખેડા ગામમાં આઝાદીના 77 વર્ષ બાદ પણ આંતરિક રસ્તાઓની સુવિધા આ સરકાર આપી શકી નથી. અન્ય સુવિધાના અભાવના કારણે એક માતાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તુરખેડા ગામના એક ફળિયામાં રહેતી સગર્ભાએ પ્રસૂતિની પીડા થતાં તેના પરિવારજનો દ્વારા જોડીમાં આ મહિલાને નાખી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, કારણ કે તેમના ઘરે પહોંચી શકે એવી 108 ને યોગ્ય રસ્તો નથી મળી રહ્યો. પ્રાથમિક રસ્તાઓ પણ આ ગામમાં નથી અને જ્યારે આ મહિલાને જોડીમાં લઈ જતા હતા ત્યારે રસ્તા વચ્ચે મહિલાને પ્રસૂતિ થઈ ગઈ, જેમાં મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો, જ્યારે નવજાત બાળકનો આબાદ બચાવ થયો.
આવું તમે ડોક્ટર છો. કહું છું એને બિચારાને કાગળિયા ન કાઢ્યા હોય કાંઈ નહીં, હવે બીજું શું થાય હવે? ચાલ નહીં એને ખબર પડતી હોય. હું કીધું બિચારી મરી જાય.
બહાર કાઢી મૂક્યા હતા ને? હા હા.
એને કાગળિયા પાછળ કઢાવવા નહોતા ગયા ને એમાં શું પાકું કાગળ
હા, મજૂર માણા હે મેડમ, મજૂર માણા હે, એમ નો ખબર પડે તો જાય સિવિલમાં આવે, પ્રાઇવેટમાં તો ન જાય. આ નાનું છોકરું એ હારે.
આપણને તો આમાં કાંઈ ખબર ન પડે.
મારી ઘરવાળી કાલ રાતની હેરાન થાય હે અહીંયા, ખબર હે કેવી રીતે કરે હે? અરે હવે આગળ ડીસીબી માંથી. આ બધા હતા, હું અહીંયા જ હતો, હું ક્યાંય બહાર નહોતો.
હાલો જો આમ.
આ આઘાતજનક ઘટનાથી રાજ્યના દરેક નાગરિકને શરમાવી દે તેવી ઘટના છે. જે ગુજરાતને વિકાસનું મોડલ ભારતમાં માનવામાં આવે છે, તે વિકાસ મોડલમાં એક મહિલાને પ્રસૂતિ માટેની સુવિધા નથી આપવામાં આવતી. પહેલા રાજકોટથી આવો જ એક બનાવ સામે આવ્યો, જ્યાં હોસ્પિટલમાં મહિલાને જગ્યા ન મળતા હોસ્પિટલની બહાર બાકડા પર પ્રસૂતિ કરાવવી પડી. તો બીજી તરફ છોટા ઉદેપુરના એક તુરખેડા ગામમાં 108 પહોંચી શકે તેવા રસ્તા નથી, તેના કારણે જોડીમાં નાખીને હોસ્પિટલ લઈ જતા રસ્તા વચ્ચે પ્રસૂતિ દરમિયાન આ મહિલાનું મોત થયું. પરંતુ દરેક બાબતે સરકારને કોઈ પણ પ્રકારનો કોઈ ફરક પડતો નથી. રાજ્યના આરોગ્ય મંત્રી Rushikesh Patel મોટી મોટી વિકાસની વાતો કરે છે અને આવા કિસ્સાઓ આવીને અવારનવાર તેમની વિકાસની વાતોની પોલ છતી કરી દે છે અને તે દરેક નેતાઓની પોલ છતી કરી દે છે જે ગુજરાતમાં વિકાસની મોટી મોટી વાતો કરતા ફરે છે. આ દરેક બાબતની આજે ગુજરાત હાઈકોર્ટે સરકાર પાસે આ મામલે સુઓ મોટો લઈને જવાબ માંગ્યો છે. અમારા અહેવાલ વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.